નમસ્કાર મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવી ગયા છીએ લીંબુનો વીડિયો. આના આગળના વિડીયોમાં આપણે બતાવ્યું હતું કે આ લીંબુની કલમ બંધાય છે. તો અત્યારે લીંબુની કલમ બંધાય અને તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આનું કટિંગ આપણે કરી લીધું છે. દર્શક મિત્રો, તો હું તમને બતાવવાની કોશિશ કરું છું કે લીંબુની કલમ કેમ બને. તો મિત્રો, આ લીંબુની કલમ છે, જોઈ શકો છો દર્શક મિત્રો. આ એના મૂળ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આજે આપણે 1.5 મહિના પહેલાં તમને બતાવ્યું હતું કે આ લીંબુની કલમ બંધાય છે. અત્યારે મૂળ કમ્પ્લીટ આવી ગયા છે. તો આ મૂળ આવી ગયા છે, તો આને હવે શું કરવાનું કે પાટો આપણે ઉછેડી લીધો. તો હવે કોથળી લાવતો. તો આપણે આ પ્લાસ્ટિકની બેગ છે. તો દર્શક મિત્રો, આ બેગમાં આવી રીતથી સોંપી દેવાની હોય છે, આ રીતથી લગાવી દેવાની હોય છે. આ રોપો આપણો તૈયાર કમ્પ્લીટ થઈ ગયો. તો જે કોઈ ગ્રાહક મિત્રોને લીંબુની કલમ લેવી હોય તો આપણા સ્ક્રીન ઉપર કોન્ટેક નંબર આપેલા જ છે, તો એ નંબર ઉપર ફોન કરીને કોન્ટેક કરી લેવો. અને આ લીંબુની કલમનો આપણો વીડિયો છે. તો દર્શક મિત્રો, હવે તમને એક બેડ બતાવવાની કોશિશ કરીએ કે તૈયાર બેડ કઈ રીતથી કમ્પ્લીટ આપણે લીંબુનો બનાવ્યો. તો મિત્રો, આ લીંબુની કલમ આપણે બેડમાં કમ્પ્લીટ ગોઠવી દીધી છે. જોઈ શકો છો વિડીયોમાં કે આ લીંબુની કલમ કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ છે. આજે તારીખ 3/10/2025ના રોજ આપણે લીંબુની કલમ બેડમાં ગોઠવી છે. તો દર્શક મિત્રો, આવતી 3 તારીખ એટલે કે એક મહિના પછી જે કોઈ ગ્રાહક મિત્રોને લીંબુની કલમ જોવે તેને મળી જશે. રેડી કમ્પ્લીટ.
ચાલુ જ છે ને?
હા, ચાલુ જ છે. તો દર્શક મિત્રો, અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.